આજે ચૈત્રી નવરાત્રીનો ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની ઉપાસના કરવામાં આવે છે. મા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ સમયે જે સ્વરૂપ હતું એ સ્વરૂપને અનુસાર આ નામ પાડવામાં આવ્યું છે. ત્રીજા દિવસે પીળા રંગને મહત્વ આપવામાં આવે છે. પૂજા વિધિમાં જે પરિધાન ધારણ કરવાના હોય છે, પીળા કલરના પરિધાન ધારણ કરીને મા ચંદ્રઘંટાની ઉપાસના કરવામાં આવે છે. મા પાર્વતીનું જ આ સ્વરૂપ છે જે શિવજીના ભાલે રહેલા ચંદ્ર સાથે સંકળાયેલું છે, એટલા માટે તેમને નામ આપવામાં આવ્યું છે ચંદ્રઘંટા. ખૂબ જ અતિસુંદર સ્વરૂપનું વર્ણન શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે. ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની આરાધના કરી માઈ ભક્તો સિદ્ધિની કામના કરે છે. ચૈત્ર નવરાત્રીના ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની ઉપાસના કરવામાં આવે છે. વિશેષ પૂજા આજે શાહીબાગ સ્થિત શક્તિ મંદિર ખાતે કરવામાં આવી રહી છે. વિશેષ પૂજાને લઈને અલગ અલગ તૈયારીઓ પણ કરવામાં આવી છે. માનો વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો છે. અમારી સાથે જોડાઈ ગયા છે મંદિરથી સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. કલ્પિન, આજના દિવસે માનો અલગ શણગાર કરવામાં આવ્યો છે, ભક્તો માના દર્શને પણ ઉમટી પડ્યા હશે, કેવો માહોલ છે ત્યાં?
ચોક્કસથી અમિતા, ખાસ કરીને આજે નવરાત્રીનો, ચૈત્રી નવરાત્રીનો ત્રીજો દિવસ છે. શાહીબાગ સ્થિત આ શક્તિ મંદિર છે અને શક્તિ મંદિર ખાતે માતાજીનો વિશેષ જે છે તે શણગાર કરવામાં આવે છે. શાસ્ત્રોની જો વાત માનીએ તો આજના દિવસે જે છે તે મા ચંદ્રઘંટાની વિશેષ પૂજા છે તે ચૈત્રી નવરાત્રીના ત્રીજા દિવસે કરવામાં આવતી હોય છે અને ખાસ પીળા રંગનું મહત્વ જે છે તે આજના દિવસે રહેલું છે, એટલે એ જ પ્રમાણે માતાજીનો આ વિશેષ શણગાર છે તે અહીંયા કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે આ મંદિરના છે મુખ્ય પૂજારી છે તેમની સાથે પણ વાતચીત કરીશું. કિસ તરહ સે देखते हो आज नवरात्रि का तीसरा दिन है, माता जी की विशेष पूजा हो रही है, क्या कहना चाहते हो?
माता जी क्या की बहुत विशेष पूजा है और श्रृंगार हो रहा है। यहाँ प्रसाद पेड़ा का प्रसाद भी लगता है। और मतलब क्या कि आज के दिन राजस्थान के अंदर मतलब जो विख्यात है गणगौर माता, उसका पूजन भी है।
ખાસ કરીને આજનો દિવસ જે છે તે શાસ્ત્રો અનુસાર માતાજીના જે છે તે શિવજી સાથેના વિવાહનો પ્રસંગ જે છે તે વર્ણવવામાં આવ્યો છે. ખાસ કરીને શિવજી સાથે જે વિવાહ કરવામાં આવ્યા અને ત્યારબાદ તેમનું નામ જે છે તે ચંદ્રઘંટા પડ્યું હતું અને આજના દિવસે જે છે તે મા ચંદ્રઘંટાની વિશેષ પૂજા જે છે તે દરેક મંદિરોની અંદર કરવામાં આવતી હોય છે અને આ શાહીબાગ સ્થિત શક્તિ મંદિર છે ત્યાં પણ આ વિશેષ પૂજા છે તે હાલના દિવસે કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો શાહીબાગના શક્તિ મંદિરે જ્યાં ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે, માનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. ત્રીજા દિવસના જે વિધિ વિધાન છે તે અનુસાર પૂજા અર્ચનાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.